માનવજ્યોત દ્વારા વિશ્વ પર્યાવરણ દિને તુલસીરોપા, કાપડની થેલી અને કુંડા ચકલી ઘર વિતરણ કરાયા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ, વાણિયાવાડ, શાક માર્કેટ તથા ભીડગેટ વિસ્તારમાં આવતા જતા રાહદારીઓને તુલસી રોપા તથા કાપડની થેલી, કુંડા ચકલી ઘર વિતરણ કરાયા હતા. તેમજ લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવીને ઉછેરવા તથા તેનું જતન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે ગરમી અને તાપમાં થતો સખત વધારો માનવ સર્જિત છે. વધારેમાં વધારે વૃક્ષો વાવીને તેને ઉછેરશું તો ગરમી તાપમાંથી મુક્તિ મેળવી શકશું. વધુને વધુ વૃક્ષો વાવો, વરસાદ લાવોના નારાઓ બોલાવવામાં આવ્યા હતા. લોક જાગૃતિ રૂપે લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવી તેને ઉછેરી તેનું જતન કરવા અપીલ કરવામાં આવી હતી. માનવજ્યોતનું હરતું ફરતું વાહન શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી વળ્યું હતું અને લોકોને નિઃશુલ્ક તુલસી રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર, રફીક બાવા તેમજ શંભુભાઈ જોશી, પ્રવીણ ભદ્રા, મીનાબેન ભાનુશાલી, વિનોદભાઈ ગોર, ભરતભાઈ વી સોની, કિરીટસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા, હમીરજી ધલ તેમજ નરસિંહભાઈ ગોગરી, રાજુ જોગી, વિક્રમ રાઠીએ જુદા જુદા વિસ્તારોમાં વિતરણ વ્યવસ્થા સંભાળી હતી.